જગવિખ્યાત ચામુંડા માતાજી મંદિરના દર્શન ખાતે આવતા લાખો યાત્રાળુઓની સુવિધા અને સુરક્ષા માટે ચોટીલામાં હવે વહીવટીતંત્ર દ્વારા દબાણ હટાવવાની મેગા ઝુંબેશ શરૂ કરાઈ છે. લાંબા સમયથી મંદિરની તળેટીમાં મુખ્ય માર્ગની બંને બાજુ થયેલા દબાણોના કારણે શ્રદ્ધાળુઓને ભારે હાલાકી પડતી હતી. નેશનલ હાઈવેથી ડુંગર તરફ જતા આશરે 40 ફૂટ પહોળા માર્ગ પર 400થી 450 જેટલી દુકાનો દ્વારા 10-10 ફૂટ જેટલું દબાણ કરી પતરાના શેડ અને સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. પરિણામે આ મુખ્ય માર્ગ માત્ર 20 ફૂટ જેટલો જ ખુલ્લો રહ્યો હતો. તહેવારો અને રવિવારના દિવસોમાં હજારો ભક્તોની ભીડના કારણે ટ્રાફિક જામ અને નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેને લઈને વહીવટીતંત્ર સુધી અનેક ફરિયાદો પહોંચી હતી. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને 9 જાન્યુઆરી 2026ના રોજ નાયબ કલેક્ટર એચટી મકવાણાના નેતૃત્વમાં ચોટીલા મામલતદાર, પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ કાફલા સાથે ઉચ્ચ સ્તરીય ટીમે સ્થળ પર આકસ્મિક નિરીક્ષણ કર્યું હતું. ટીમ દ્વારા તમામ દુકાનદારોને રૂબરૂ મળીને સ્વૈચ્છિક રીતે દબાણ હટાવવા સ્પષ્ટ સૂચના આપી હતી. તંત્રએ ચેતવણી આપી છે કે જો દુકાનદારો દ્વારા સ્વેચ્છાએ દબાણ દૂર નહીં કરવામાં આવે તો 10 જાન્યુઆરી 2026ના રોજ સવારે 9 વાગ્યાથી જેસીબી અને મજૂરોની મદદથી કડક દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવશે. GDC NEWS સાથે લધુ દાદલ સાથે મોહસિન માંડકિયા, ચોટીલા.